Amreli ના હનુમાનપરા વિસ્તારના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ નાના માર્ગ ઉપરથી ભારે વાહનો પસાર ન કરવા રજૂઆત કરેલી છે. Amreli હનુમાનપરા વિસ્તારના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે હનુમાનપરા રોડથી કાઠી સમાજની બ્રહ્મ સમાજની વાડીએ રસ્તો સાંકડો હોય, અકસ્માત થવાની સંભાવના હોય ત્યારે ભારે વાહનો ચલાવવાના બંધ કરવા, કારણ કે ત્યાં Krishna school, Bansidhar school, Pathak school, Saraswati school, sunflower school, Jivantirth Vidyalaya અને કાઠી સમાજની વાડી, બ્રહ્મ સમાજની વાડી, આહિર જ્ઞાતિની વાડી, તુલસી પાર્ટી પ્લોટ, કડવા પટેલ સમાજની વાડી તેમજ Jalaram society, Gokul garden society, Jadeshwar society, Satyanarayan society, Sahajanand society, Ranuja society, Ranuja Dham, Yashodanagar, Marutinagar, Yoginagar, Dharti park અને ઉર્જાનગર જેવી સોસાયટીઓ આવેલી છે અને દસ હજાર કરતાં વધારે માણસોની અવરજવરવાળા આ રસ્તા ઉપર બાળકો, ભૂલકાઓ, વયોવૃદ્ધ લોકો અવારનવાર પસાર થતા હોય છે અને ખાસ કરીને સ્કૂલ અવર્સ દરમિયાન મોટી સંખ્યામાં તે લોકોની આવન જાવન થતી હોય ત્યારે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તેથી વિનંતી કરવામાં આવેલી છે કે આ રસ્તા ઉપરથી ભારે વાહનો ન ચાલવા દેવામાં આવે અને આ બાબતે કાર્યવાહીમાં સંતોષ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આગામી સમયમાં અહિંસક આંદોલન કરવા માટે તમામ લોકોએ આબાલ વૃદ્ધ લોકો સહિત મજબૂર થવું પડશે.
બંસીધર વિદ્યાલયમાં આચાર્ય તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ અમે કલેક્ટર સાહેબને હમણાં જ આવેદનપત્ર આપ્યું છે અને હનુમાનપરા વિસ્તારના સાથીઓ પણ મારી સાથે છે. અમારે જીઆઈડીસીમાં જે રસ્તો જે વર્ષો જૂનો હતો એ રસ્તો બંધ થવાને કારણે જીઆઈડીસીના જે ભારે વાહનો છે એ હનુમાનપરા રોડ ઉપરથી ખૂબ મોટી સંખ્યામાં પસાર થાય છે અને આ હનુમાનપરા રોડ ઉપર લગભગ આઠ જેટલી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે. નાના બાલ મંદિરથી લઈ અને ધોરણ બાર સુધીના બાળકો એક સાથે લગભગ આશરે પાંચથી છ હજાર બાળકો આ રોડ ઉપરથી અવરજવર કરે છે. ત્યારે આ ભારે વાહનોને ને ટ્રાફિકને કારણે અકસ્માત થવાની ખૂબ મોટી સંભાવના છે અને અમે બધા ચિંતિત છીએ. આ રોડ ઉપરથી જે સ્થાનિક જે સોસાયટીના વિસ્તારના લોકો છે એ પણ વૃદ્ધ લોકો પણ પસાર થાય છે. ખાસ કરીને અમારા જે નાના બાળકો છે ધોરણ પાંચથી લઈ ધોરણ એકથી લઈ અને બાર સુધીના એ બધા જ વિદ્યાર્થીઓ સાયકલ ઉપર પોતે આ રોડ ઉપરથી અવર જવર કરતા હોય ત્યારે આ ભારે વાહનો આ રસ્તા ઉપરથી જો ચાલુ જ રહેશે તો આવનારા દિવસોમાં અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. અમારી વિનંતી છે માન્ય કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને માન્ય કલેક્ટર સાહેબે અમને આશ્વાસન પણ આપ્યું છે અને અમારી વિનંતી છે કે આ જે રસ્તો છે એનો યોગ્ય નિકાલ થાય, જે જૂનો રસ્તો હતો એ ફરી પાછો શરૂ થાય અને અમારા હનુમાનપરા રોડને રસ્તો છે જે એમાં બાળકોની અવરજવરને કારણે અકસ્માત ન થાય એટલા માટે અમારી વિનંતી છે કે આ રસ્તાની કંઈક યોગ્ય રીતે નિકાલ થાય અને આ રસ્તાનો બીજો વિકલ્પ શોધી અને અમારા પ્રશ્નનું સમાધાન થાય એ માટે અમે માન્ય કલેક્ટર સાહેબને મળ્યા હતા.